સુરતના અઠવામાં પતિએ LIC પોલિસીમાં બોગસ સહીઓ કરી અને કેન્સલ ચેકમાં સહીઓ ઉમેરી પત્નીના નામના પૈસા ઉપાડી લઈ ઠગાઈ કરી હતી. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના અઠવા પોલીસે પત્ની સાથે 17.46 લાખની છેતરપિંડી આચરનાર આરોપી પતિ મનીષ પ્રેમચંદ શાહની ધરપકડ કરી લીધી છે. કરિયાણાની દુકાન ચલાવતા મનીષે પોતાની જ પત્ની મોનિકાબેનની LIC પોલિસીમાં બોગસ સહીઓ કરી પૈસા હડપ કર્યા હતા. પત્ની દ્વારા ફરિયાદ નોંધાવ્યાના ટૂંક સમયમાં જ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપી મનીષે પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેણે વર્ષ 2021માં આ આખું ષડયંત્ર રચ્યું હતું. પત્નીની જાણ બહાર તેને LICના ફોર્મમાં નોમિની તરીકે રહેલા પિતાના નામ પર વ્હાઇટનર ફેરવી દીધું હતું અને પત્નીની સહીની નકલ કરી પોતાનું નામ ચડાવી દીધું હતું. પોલીસે આરોપીના કબજામાંથી છેતરપિંડીમાં વપરાયેલા દસ્તાવેજોની તપાસ હાથ ધરી છે, જેમાં તેની સીધી સંડોવણીના સ્પષ્ટ પુરાવા મળ્યા છે. આ બનાવની વિગત મુજબ, આરોપીએ માત્ર નોમિનીમાં ફેરફાર નહોતો કર્યો, પરંતુ બેંકના જોઈન્ટ એકાઉન્ટના કેન્સલ ચેક આપીને પત્નીના હકની રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર પણ કરાવી લીધી હતી. Bureau report, S24 news, Surat.